નમસ્કાર મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિત્રો ખાસ ગુજરાત અર્બન હેલ્થ પ્રોજેક્ટ અંતર્ગત મિત્રો એમપીએસડબલ્યુની ભરતી કરવામાં આવી હતી. તો મિત્રો, એનું ફાઇનલ લિસ્ટ એટલે કે કટ ઓફ કેટલું એમપીએસડબલ્યુ AMC Mphwનું અટક્યું છે તેના વિશે મિત્રો જોવાના છીએ. મિત્રો, ખાસ આ ભરતી ક્યારે પડી હતી? તો મિત્રો, 2023માં એટલે કે 2023-24માં આ જાહેરાત આવી હતી. તો મિત્રો, ખાસ જાહેરાત ક્રમાંક 22 છે, તો એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ કે કેટલું પરિણામ અટક્યું અથવા તો કટ ઓફ કેટલું રહ્યું અને કોનો કોનો વારો આવ્યો છે. તો મિત્રો, ખાસ એકવાર વિડીયો સંપૂર્ણ જોઈ લો, કારણ કે મિત્રો, તમને આવનારી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એમપીએસડબલ્યુની ભરતી જે આવવાની છે તેનો પણ મિત્રો તમને ખ્યાલ આવી જાય અને તમને પણ ખબર પડે કે કેટલું કટ ઓફ અટકી શકે છે આવનારા સમયમાં પણ. તો મિત્રો, ખાસ વિડીયો એકવાર શાંતિથી સંપૂર્ણ જોઈ લેવો. અને મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, કારણ કે મિત્રો તમને ખૂબ જ ઉપયોગી બનશે ટેલિગ્રામ ચેનલ, અવનવી માહિતી બધી જ મળતી રહેશે. તો ચાલો મિત્રો, જોઈએ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું કટ ઓફ કેટલું અટક્યું છે. તો મિત્રો, આ જે ભરતી રહીને એ ગુજરાત સરકાર આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના વિવિધ ઠરાવોથી રાજ્યની મહાનગરપાલિકા વિસ્તારમાં આરોગ્ય સેવાઓ સહન અને સુલભ બને એ મિત્રો ખાસ હેતુસર ગુજરાત અર્બન હેલ્થ પ્રોજેક્ટ અંતર્ગત આ ભરતી કરવામાં આવે છે. તો મિત્રો, આ ભરતી 344ની હતી. કેટલી? 344ની. આ જગ્યા 100% ગ્રાન્ટ આધારિત છે. એમપીએસડબલ્યુની જગ્યા છે, જે હોદ્દો કે એ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર. જાહેરાત ક્રમાંક 22 2023-24 છે અને 4/9/2023 અંતર્ગત લેખિત પરીક્ષા લેવામાં આવી હતી. તો મિત્રો, ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન થાય કે આ લેખિત પરીક્ષા કેટલા માર્કની હતી? તો મિત્રો, તમને જણાવી દઈએ કે લેખિત પરીક્ષા એમસીક્યુ ટેસ્ટ હતી, જે 75 ગુણની રાખવામાં આવી હતી. એક્ઝામ તમારી 75 ગુણની હતી અને 25 માર્ક અનુભવના હતા. એટલે કે તમે કોઈ પણ સેન્ટરમાં અથવા તો કોઈ પણ દવાખાનામાં તમે જો સરકારી અથવા તો નોકરી કરી હોય તો એનો અનુભવના 25 માર્ક આપવામાં આવેલા છે. તો મિત્રો, અનુભવના પણ માર્ક છે અને એમ બનીને તમારું 100 ગુણનું, ખાસ મિત્રો જો આ 25 ગુણ ઉમેરીને કુલ 100 ગુણનું પેપર થાય અને 100 ગુણમાંથી તમારું કેટલું કટ ઓફ અટક્યું એ મુજબ છે. તો આપણે નીચે મુજબ જોઈએ. તો સૌપ્રથમ જોઈએ તો આપણે જો જાતિ જાહેરાત એટલે કે જાહેર થઈ ખબર અંદર જગ્યાઓ કેટલી ભરવાની હતી. જાતિ મુજબ પસંદગી યાદીનું કટ ઓફ, આ કટ ઓફ છે અને આ દિવ્યાંગનું કટ ઓફ છે. હવે જોઈએ બિન અનામતમાં જગ્યા હતી મિત્રો 141 અને એમનું કટ ઓફ અટક્યું છે 58. ખાસ બિન અનામતનું 58 અટક્યું. જ્યારે અનામત વર્ગનું જગ્યા હતી મિત્રો 34 અને અટક્યું છે કટ ઓફ 51.25 મિત્રો, ખાસ અનામત વર્ગનું. જ્યારે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગની જગ્યા હતી મિત્રો 93 અને કટ ઓફ રહ્યું છે 53 માર્ક, ખાસ મિત્રો. અને દિવ્યાંગ ઉમેદવારનું 43.75 કટ ઓફ રહ્યું છે. હવે આગળ જોઈએ તો મિત્રો અનુસૂચિત જાતિનું મિત્રો 25 જગ્યા હતી મિત્રો, 56.25 અટક્યું છે મિત્રો. આ ભરતીમાં ખૂબ જ જો વિદ્યાર્થી લાગ્યા હોય ને તો છે અનુસૂચિત જાતિ એસસી કેટેગરીના વિદ્યાર્થી મિત્રો. જનરલમાં હડકંપ જમાવી દીધો છે મિત્રો, તો ખાસ અને પીએચમાં 49એ અટક્યું છે. જ્યારે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થી મિત્રોની જગ્યા હતી 51 અને એમનું કટ ઓફ રહ્યું છે 48.50 અને પીએચમાં દિવ્યાંગ ઉમેદવારમાં 45.25એ અટક્યું છે. તો મિત્રો આ જોયું આપણે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન 344 જગ્યાનું મિત્રો કટ ઓફ માર્ક, આ મિત્રો ફાઇનલ અને આટલા ઉમેદવારને પસંદગી આપવામાં આવેલી છે. જે આનાથી ઉપર માર્ક થાય છે એ બધા જ નહીં, તે પણ થતા હોય તો એમનો વારો આવી ગયેલો છે. તો મિત્રો ખાસ હવે આવનારી એએમસીમાં ભરતી ખૂબ જ મોટી આવશે પાછી, કારણ કે 500થી પ્લસ જગ્યા બહાર પાડી હતી, પરંતુ મિત્રો 344ની હજી બહાર જગ્યા આવી છે. મંજૂર 500 ઉપર થયેલી છે, ચોક્કસ આંકડો આપણને ખબર નથી. તો મિત્રો ખાસ હજી આવનારા સમયમાં AMC Mphwની જગ્યા ખૂબ જ વધારે આવવાની છે. તો મિત્રો ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ જોડાઈ જજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. અને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. મિત્રો ખાસ હવે આની પછી જે આ અત્યારે બધી પ્રક્રિયા હાલે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની, કોઈ પણ તકલીફ પડતી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો, જરૂર આપણે આન્સર આપશું. તો જય હિન્દ મિત્રો.